બનાસકાંઠાના મુખ્ય મથક અમીરગઢના ઇકબાલગઢથી વિરમપુર થઈ અંબાજીને જોડતો માર્ગ 4 વર્ષથી બિસ્માર છે. જ્યાં જુઓ ત્યાં રોડ પર મસમોટા ખાડા છે. રસ્તેથી પસાર થતા રાહદારીઓની સાથે શાળાએ જતા વિદ્યાર્થીઓ પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે. સ્થાનિકોએ અવારનવાર પ્રશાસનને બિસ્માર રસ્તા અંગે ધ્યાન દોર્યું, પણ લોકોની સમસ્યાનું કોઈ સમાધાન નથી આવ્યું. ત્યારે પ્રશાસનની નીતિ સામે લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
અમીરગઢ તાલુકાનો ઇકબાલગઢથી વિરમપુર જતો માર્ગ કેટલા વર્ષોથી આ બિસ્માર હાલત છે. આ 4 વર્ષથી આ જ હાલત છે. આ જે રસ્તાની મેટલ પાથરી દીધી છે, રોડ ઉપર ખાડા ખડિયા છે. અનેક વાહનો આવતા જતા હોય છે, એને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. લોકો અનેકવાર રજૂઆત કરવા છતાં અહીંયા કોઈ હલ થતો નહીં અને વાહનો જે નીકળે છે એ કેટલાયને લોકો વાહનોને અહીંયા નુકસાન કરવાનો વારો આવી રહ્યો છે.